આજની વાર્તા, સંબંધોને વિકસાવવા પડે, એની મેળે સંબંધો વિકસતા નથી. મિત્રો, આપણા ઘણા સંબંધો એવા હોય છે કે જે સંબંધો ખરેખર સારા હોય, પણ એ વિકસાવેલા હોય. અને આ વાતને સમજાવવા માટે મારે એક વાર્તા લેવી છે. હરિ અને રમેશ કોઈ એક ગામની અંદર રહેતા હતા. ખૂબ જ નજીકના મિત્રો હતા. નાનપણથી જ સાથે રમતા, સાથે ભણતા અને જીવનમાં યુવાન થયા ત્યારે પણ એ લોકોએ ખૂબ નજીક હતા. સંબંધો એકદમ સારા હતા, પણ કોઈ કારણસર, કોઈક માનો કે ખોટી સમજને કારણે અથવા તો બેમાંથી એક વ્યક્તિને કોઈ ખોટી સમજ આપી અથવા ખોટા સમાચાર આપ્યા, સમાચાર, એ કારણસર એ બંનેના મનમાં થોડો થોડો અંટસ પડ્યો અને સમય જતાં એ વિચાર વધારે પાકો થયો. બંને વચ્ચે મતમતાંતર વધ્યું અને છેલ્લે એક સમય એવો આવ્યો કે એ લોકો બોલવાનું પણ લગભગ ઓછું કરી નાખ્યું અથવા તો બંધ કરી નાખ્યું અને સંબંધોમાં એકદમ મોટું અંતર થઈ ગયું. ગામના માણસોને પણ લાગ્યું કે ખરેખર આ બંને મિત્રો છે છૂટા પડી ગયા અને જો એ બંને છૂટા પડી જાય તો હકીકતમાં ગામને પણ નુકસાન થાય એવી વાત હતી, કારણ કે આ બંને મિત્રો ગામના કેટલાક પ્રશ્નો સાથે રહીને સોલ્વ કરતા હતા અને હવે જો એ બંને વચ્ચે મતમતાંતર થાય તો એ પ્રશ્નો સોલ્વ થાય નહીં અને સમજણમાં ઓટ આવી છે, એકબીજાના પ્રેમમાં ઘટાડો આવ્યો છે અને જેને કારણે સંબંધોમાં મોટું નુકસાન થયું છે. ગામના એક વૃદ્ધ માણસ એ બંનેને બોલાવ્યા. એમણે એમ કીધું કે આપણે શું ખેતી કરીએ છીએ, આપણા ખેતરની અંદર આપણે કંઈક વાવેતર કરીએ, દાખલા તરીકે આપણે સિંગ કે કોઈ પણ અન્ય ઘઉં કે એનું વાવેતર કરીએ, તો વાવેતર કરી લીધા પછી આપણે એને છોડી દઈએ છીએ? ત્યારે પેલા બંને મિત્રો કે ના ના, એની માવજત કરવી પડે, ખાતર રાખવું પડે અને ખરેખર એનું ધ્યાન રાખવું પડે. ત્યારે તે વૃદ્ધ માણસ એને એમ કહે છે કે સંબંધની વાત પણ એના જેવી જ છે. જો તમે સંબંધમાં ધ્યાન ન રાખો તો આ સંબંધને તોડાવી નાખે એવા આ દુનિયામાં અનેક માણસો છે. બેમાંથી એકના મગજમાં કોઈ એવો ખોટો શંકા ઊભી કરી દે, કોઈ એના અંદરના ભૂમિકા ઉપરના જે પ્રશ્નો હોય ઘરના, એમાં કોઈ શંકા ઉત્પન્ન કરી દે તો એ બંને માણસો વચ્ચે એકદમ અંતર પડી જાય છે.
મિત્રો, ફરી એકવાર હું કહું છું કે સંબંધોને જાળવવા પડે, સમજોને આપણે વિકસાવવા પડે. સંબંધો એના વગર વિકસતા નથી અને કુદરતી રીતે કોઈ દિવસ સંબંધો વિકસતા નથી, પરંતુ એને આપણે સમજથી આગળ વધવું પડે. હરિ અને રમેશ પાછા ફરીવાર બેઠા અને બંનેએ નક્કી કર્યું કે હવે આપણે ખરેખર આ સંબંધ આપણો તૂટ્યો છે, એની આપણે ખરેખર સમજ લઈ લઈએ, આપણે ચર્ચા કરી લઈએ. આમાં આપણને કોઈકે તકલીફ આપી છે અને એ તકલીફને કારણે આપણા સંબંધમાં ખરેખર તકલીફ પડી છે. અને એ બંનેએ ખૂબ ગંભીરતાથી, નવા દ્રષ્ટિકોણથી, એકબીજાને સહકાર આપવાની ભાવનાથી ફરીવાર પોતાનું નવી ભૂમિકા શરૂ કરી અને ફરીવાર સંબંધને પાછો ઉજાગર કર્યો. મિત્રો, જો એ બંને મિત્રોએ જો આ પ્રકારનો પ્રયાસ ન કર્યો હોત તો એનું અંતર વધતું જાત, વધતું જાત અને એકને એક દિવસ બંને મિત્રોમાંથી દુશ્મન બની જાત. અને આ પ્રયાસથી ગામમાં પણ ખુશી અને એકબીજાના જે કુટુંબો હતા એની અંદર પણ ખૂબ પ્રસરી ગઈ. કેટલાક માણસો વિચારે છે કે આ જે ખરેખર સંબંધો છે એને વિકસાવવા માટે શું કરવું જોઈએ? ત્યારે આપણે વિચારી કહી શકીએ કે સંબંધોને વિકસાવવા માટે એકબીજાના નાના નાના પ્રશ્નોને જાણવા જોઈએ. એકબીજાની નાની એવી તકલીફો હોય તો એ તકલીફોને દૂર કરવી જોઈએ. સાથે બેસી અને ક્યારેક કોઈ મતમતાંતર થાય તો એ મતમતાંતરને આપણે ઓછા કરી નાખવા જોઈએ અને પરસ્પર એકબીજામાં વિશ્વાસની લાગણીની માત્રા વધારવી જોઈએ. જો વિશ્વાસની માત્રા ઊંચી હશે તો કોઈ પણ અન્ય માણસ કોઈ પણ બે વ્યક્તિ કે વધારે વ્યક્તિના સંબંધમાં તિરાડ પાડી શકે નહીં. એટલે કે વિશ્વાસ, સમજ અને એકબીજા તરફ ભોગ આપવાની વૃત્તિ અને સાથોસાથ ખરેખર એના તરફની આખી એક ચોક્કસ પ્રકારની સહિષ્ણુતા. આ વાત એને મગજમાં લઈ લીધી. લોકોને પણ ખબર પડી કે આ બંને મિત્રો થઈ ગયા અને એ બંને મિત્રો થયા એની પાછળના કારણો પણ એને ખબર પડી ગઈ અને એ કારણોસર ગામમાં જે લોકોને એકબીજા વચ્ચે સંબંધો નહોતા એણે પણ પોતાના સંબંધોને ફરીવાર પાછા જાગૃત કરવાનો પ્રયત્ન કર્યો.
ગામ આખું ખૂબ સારી રીતે રહેવા માંડ્યું. ગામમાં કોઈ પણ જાતના મત મતાંતર રહ્યા નહીં અને ગામ એક જ રાગથી બધા જ માણસો માત્ર એક જ વિચાર કરે કે આપણે આખા ગામને આગળ લઈ જવા માટે પ્રયત્ન કરવો છે. અને જો કોઈ પણ ગામની અંદર જો આ રીતે કોઈ પણ બે વ્યક્તિ કે કોઈ પણ બે ગ્રુપ વચ્ચે કે કોઈ પણ બે સમાજ વચ્ચે કે કોઈ પણ બે જ્ઞાતિ વચ્ચે જો ખરેખર સંબંધ ન હોય અથવા સંબંધ તૂટી ગયો હોય તો ખરેખર ગામમાં મોટી મુશ્કેલી આવી થઈ. આપણા સંબંધો આપણને ટકાવવા માટે શું શિખામણ આપે છે એને માટે મેં વાત તો કરી બે ત્રણ, પણ બીજી બે ત્રણ વાત કરું. એક તો સમજણ વિકાસ કરો. બીજી વાત એ છે કે કોઈ પણ કારણસર અન્યએ ભૂલ કરી હોય અથવા તો અન્યએ કોઈ પણ પ્રકારની ક્ષતિ કરી છે તેને માફ કરવા માટેનો વિચાર કરી નાખવો અને એકબીજાએ આપણે જો ભૂલ કરી હોય તો માફી માગી લેવી. અને જો આ રીતે તમે કરશો તો તૂટેલા સંબંધો ફરી જાગૃત થશે. જે સંબંધો સુખ અને માનવીના એક એવા પ્રકારનું ઘરેણું છે કે જે ઘરેણું ખરેખર ઉપયોગી થાય છે. કુટુંબ મિત્રો સાથે પૂરો સમય આપવો જોઈએ. ઘણી વખત કુટુંબની અંદર પણ બે ભાઈઓ વચ્ચે, પતિ પત્ની વચ્ચે, પિતા અને પુત્ર વચ્ચે આવા સંબંધોમાં પણ ક્યારેક ક્યારેક તિરાડ પડે છે સમજફેરને કારણે. કોઈએ ખોટી વાત કરી હોય, કોઈ પિતાને પોતાના પુત્ર વિશે વાત કરી હોય કે એનો પુત્ર છે રખડે રાખે છે, કંઈ કામ કરતો નથી, બીજાને હેરાન કરે છે, તોફાન પણ કરે છે, તો એને પિતા એના પુત્રના વચ્ચે સંબંધ બગડે. પણ બંને સમજથી સમજાવીને પુત્રને જો સમજાવી દે તો આ સંબંધ બગડતો અટકે છે. સામાજિક જીવનની અંદર પણ સંબંધો મજબૂત કરવા જોઈએ. તમામ વિકાસનો સ્તંભ સંબંધોનો વિકાસ. અને તમારા ક્ષેત્રની અંદર તમે કેટલી વ્યક્તિ સાથે સારા સંબંધો રાખો છો એ પ્રમાણે તમારું પોતાનો વિકાસ થાય, તમને જીવનમાં શાંતિ મળે, તમે જીવનમાં સ્વસ્થ રહો, તમે તમારા જીવનની અંદર ઉત્તમ રીતે વ્યવસાયપૂર્વક કામ કરો, તમારા જીવનની અંદર ઘરમાં પણ ખૂબ શાંતિ રહે. અને એ ભૂમિકા ઉપર સંબંધો એક એવી સંપત્તિ છે કે જેને સાચવીને રાખવી પડે. જેમ સંપત્તિ છે એને સાચવી રાખવી પડે ને, એમ સંબંધોને પણ સાચવીને રાખવું પડે.
નહીતર આપણે ભટકી પડીએ, આપણે મુશ્કેલીમાં મુકાવીએ અને આપણા સંબંધોને કારણે આપણને દુઃખ ઉત્પન્ન થાય. આવા સંબંધો જાળવીને ખુલ્લા હૃદયથી જો જીવન જીવીએ તો આપણને ખૂબ આનંદ પડે અને ખરેખર આપણા જીવનની અંદર બહુ મોટો ઉલ્લાસ રહે અને કુદરતે જે આપણને આ માનવ જિંદગી આપી છે એ ખૂબ સારી રીતે રહે. મારે સૌ મિત્રોને કહેવું છે કે તમે તમારા સંબંધો કેટલી વ્યક્તિ સાથે જોડી શકો છો, તમે તમારા સંબંધો કેટલી વ્યક્તિ સાથે મધુર રાખી શકો છો, તમે પતિ પત્ની તરીકે હો તો તમે કેટલી વખત મધુરતાથી વાતો કરો છો, તમે એકબીજાને પ્રેમ કેટલો આપો છો, તમે એકબીજાની વાતને કેટલી સ્વીકારો છો અને જેમ વધારે તમે કરશો એમ તમારો સંબંધ મજબૂત થશે. આ નાની સમજ હોવા છતાં પણ હકીકતમાં તમે જોઈ શકશો આપણે પૂરું ધ્યાન રાખવું જરૂરી છે અને આપણા આ ગ્રુપના સૌ મિત્રો આ બાબતને ગંભીરતાથી વિચારે એવી લાગણી સાથે મારી વાત પૂરી કરું છું. સૌને ધન્યવાદ.